ભરૂચના ઉત્તરાયણ પર્વ પૂર્વે પતંગની દોરી કરતા ગ્રાહકોની પડાપડી. અને 15 જાન્યુઆરીએ મકર સંક્રાંતિના તહેવારની ઉજવણી કરવા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે મંદ પડેલા પતંગ બજારોમાં ઉત્તરાયણ પૂર્વે ગ્રાહકો પતંગ દોરીની ખરીદી કરવા ઉમટી પડ્યા હતા. હિન્દુ ધર્મમાં દરેક તહેવારોનું આગવું મહત્વ રહેલું છે, ત્યારે નાના ભૂલકાઓથી લઈ યુવાનો અને મોટેરાઓનો મનગમતો તહેવાર એટલે ઉત્તરાયણ. આ પર્વની લોકો ધામધૂમપૂર્વક ઉજવણી કરે છે. ઉત્તરાયણના તહેવારમાં ભરૂચ જિલ્લાની શોખીન પ્રિય જનતા લાખોની કિંમતના પતંગ અને દોરાની ખરીદી કરી રહ્યા છે. આ બાબતે પતંગના વ્યવસાય સાથે સંકળાયેલા અને વર્ષો જૂના વેપારી આકાશ પતંગ માર્ટના અયુબભાઈએ જણાવ્યું હતું કે ચાલુ વર્ષે દોરા અને પતંગમાં અંદાજે 15થી 20% જેટલો ભાવ વધારો જોવા મળી રહ્યો છે. આ સાથે જ ભાવમાં વધારો ઝીકાતા ખરીદી ઉપર પણ અસર પડી છે. જોકે છેલ્લા કેટલાક વર્ષોમાં જોવા મળેલી સ્થિતિ પ્રમાણે ગત વર્ષની ઉત્તરાયણ કરતાં આ વર્ષની ઉત્તરાયણ ભરૂચીઓ માટે મોંઘી છે. મોંઘા ભાવે પણ ભરૂચ જિલ્લાવાસીઓ ઉત્સાહભેર ઉત્તરાયણની ઉજવણી કરવા થનગની રહી છે, ત્યારે ઉત્તરાયણ નિમિત્તે છેલ્લા 3-4 દિવસ બજારમાં ઘરાકીમાં વધારો જોવા મળી રહ્યો છે, જે વેપારીઓ માટે ખુશીની વાત છે. આ સાથે જ પતંગના દોરાથી કોઈ પક્ષીને ઈજા કે તેનું મૃત્યુ ન થાય તે બાબતે પણ પતંગ રસિકોએ ધ્યાન રાખવું જરૂરી બન્યું છે.
અમારે કાલુભાઈ જગન્નાથની આ દુકાન છે ને અમારી દુકાન લગભગ 60-70 વર્ષથી ચાલે છે. પેઢી ટુ દર પેઢી આ દુકાન ચાલે છે. તમે જોવો છો, અમારી દુકાનને ફક્ત નામથી ચાલે છે. અમે ગ્રાહકને એવી દોરી બનાવીને આપીએ છીએ કે ગ્રાહક બીજી વાર 5 માણસને લઈને આવે છે. ને અત્યારે અમારે થોડુંક માલ ખૂબ બહુ મોંઘું થઈ ગયું છે, કારણ કે પૈસા આપતા છતાંય માલ માર્કેટમાં મળતું નથી. પણ અમે ગ્રાહકને બહુ રિઝનેબલ ભાવ લઈએ છીએ. જે દર વર્ષ ચાલે છે તે જ ચાલે છે. અમારો ધ્યેય એ જ છે કે ફક્ત ગ્રાહક અમારા નામથી ખુશ થઈને જાય, બસ એ જ અમારો નફો છે.
सलाम वालेकुम, मेरा नाम हाजी रफ़ीक साहब है। मैं 100 वर्ष से हमारा काम काज चलता है, आकाश पतंग दोरे का है। और अभी का ग्राहकी अभी निकले 4-5 दिन से और 30-25% माल का दोरे का भाव बढ़ गया है, पतंग का भी दाम बढ़ गया है। तो अभी ग्राहकी ने अभी अच्छा चल रहा है कामकाज, ऊपर वाली मेहरबानी है और सब अच्छी से काम चल रहा है, ठीक है क्या। और ग्राहकी अभी निकले दोरे की, पतंग की, सबकी ग्राहकी निकली है।
ચાચા, કઈ કઈ જાતની પતંગો વેચાઈ રહેલી છે અને શું ભાવ?
પતંગ ખંભાતી છે, તમારે એની ભરૂચની છે, બધી જાતની, બરોડાની બધી જાતની, અમદાવાદની બધી જાતની પતંગ અહીંયા વેચાય છે. બધી વેરાયટીની પતંગો, બધી વેરાયટીના દોરા મળે છે. સાકલ છે, એકે 56 છે, પાંડા છે, બધી એચપી છે, બધા વેરાયટીના દોરા અહીંયા ખાતરીપૂર્વક મળે છે ને સારો માલ મળે છે અહીંયા, ગેરેન્ટેડ દોરો મળે છે અહીંયા ને ગેરેન્ટેડ આઇટમ ચડાવે છે. અમે બીજી ચાઇના દોરા રાખતા જ નથી, ચાઇના પતંગ પણ બંધ કરી દીધો. જે પણ આપણા ઇન્ડિયાના પતંગ છે, ઇન્ડિયા દોરી છે, એ પ્રમાણે અમે કામ કરીએ છીએ. હા, તો અમે હાલ તો એ આઈટમ ગવર્મેન્ટ ના કે કામ નથી કરતા નથી, અમે કરતા નથી, બધું જ બંધ કરી દીધું. ગવર્મેન્ટ ના કીધું એ બંધ કરી દીધું બધી ચીજ.